પાંચ આરોપીઓ પકડાયા છે જે સામૂહિક સગીરા પર દુષ્કર્મ મામલો છે અને તેમાં બપોરે દોઢ વાગે વડોદરા પોલીસ કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરશે નરસિંહ કુમાર પ્રેસ કરશે અને એક બાજુ

અને પર હોવાની જાણકારી મળી છે પાંચે આરોપી ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે બપોર પછી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે પોલીસ તરફથી અને ત્યારે આ પાંચેની ભૂમિકા અને તેમના નામ સાથે પાંચે આરોપીઓની વિગતો પોલીસ આપી શકે છે આરોપીઓ તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા એટલે બરાબરની સરભરા અને સર્વિસ થઈ છે આરોપીઓની અને જરૂરી પણ છે કેમ કે આવા નરાધમોના કારણે કેટલીએ જિંદગીઓ પીંખાઈ ગઈ કેટલીએ દીકરીઓ પીંખાઈ ગઈ અને આવા નરાધમોને પાઠ ભણાવવું જ પડે આરોપીઓની સર્વિસ થઈ હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે તો પણ જોઈ શકાય છે કે આ નરાધમો પોતાના પગ ઉપર ઊભા પણ નથી રહી શકતા આરોપીઓ ચીકતા ચિલ્લાતા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થયા છે અને એ થવું જ જોઈએ તેમની સાથે તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા છે અહીંયા મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે મેડિકલ પરીક્ષણ પછી તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવશે પોલીસ એક એક વસ્તુની એક એક વિગત તેમની પાસેથી કબૂલાત કરાવશે આરોપી પોલીસ સ્ટેશનની બહાર પણ લંગડાતા જ નીકળ્યા હતા તેઓ ચીખતા લંગ્લાતા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થયા છે મોડી રાત્રે આ પાંચેની ધરપકડ કરવામાં આવી પોલીસ સામે હાથ જોડીને પગે લાગતા હોય તેવા પણ અહેવાલ પ્રાપ્ત થયા છે થર્ડ ડિગ્રીનો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો પોલીસે તેવા અહેવાલ મળ્યા છે આરોપીઓ તૂટેલા પગે હોસ્પિટલ પહોંચ્યા છે તેમનું મેડિકલ પરીક્ષણ થશે બાદમાં તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવી શકે છે રિમાન્ડ મેળવવાની પણ તજવીજ શરૂ થઈ જશે કેમ કે એક દીકરીને પીંખી નાખનારા આ પાંચે કડક સજાના હકદાર છે આ તમામની સામે કડક કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને કોઈ હિંમત ન કરે કોઈ દીકરીની સામે આંખ ખોલીને જોવાની પોલીસ સામે હાથ જોડીને પગે લાગ્યા પોલીસે થર્ડ ડિગ્રીનો આવ્યા કોઈ કાંડ કરતા તો તમારી હાલત પણ આવી જ થશે સંસ્કારી નગરીના અસુરોને બરાબરની સર્વિસ અને પોલીસે સરભરા કરી છે વડોદરામાં અન્નરાધમો પકડાયા છે

પ્રાર્થના કરીને પોલીસ માટે શક્તિ માંગી હતી આવા નરાધમોને પકડીને તેમને કડકમાં કડક સજા માટે વડોદરામાં પકડાયેલા નરાધમોને ચાલવાના પણ ઠેકાણા ન હોય એવી સ્થિતિ છે સંસ્કારી નગરીમાં આ નરાધમો ઝડપાયા છે પોલીસે સખત કાર્યવાહીનો સંકલ્પ કરી લીધો છે અને એ જ સંકલ્પ આ આ નરાધમું ચાલી રહ્યા છે ને પોતાના પગ ઉપર ઊભા પણ નથી રહી શકતા એમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે તેમને સજા તો કાયદો આપશે જ પણ એ પહેલાં થર્ડ ડિગ્રી શું હોય એક દીકરીની જિંદગી વેરવિખેર કરી નાખી દુષ્કર્મ આચરીને ફરાર થઈ ગયા હતા અને હવે પોલીસ આ પાચેને બક્ષવાના મૂડમાં તો નથી જ સંકલ્પ કરી લીધો છે પોલીસે કે એવી કાર્યવાહી કરીશું કે અન્ય કોઈ આવી વિકૃત માનસિકતા વિચારતા પહેલા પણ વિચાર કરે સો વખત વિચાર કરે વડોદરામાં ભાયલીમાં સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું એક યુવતી ઉપર અને બાદમાં આ આરોપીઓ ફરાર થઈ ગયા આ નરાધમોને પકડી પકડીને પોલીસ સજા અપાવે તેવી માંગ થઈ છે ગરબામાં પણ મહિલાઓએ પોલીસ પાસે માંગ કરી હતી બેનર્સ દર્શાવ્યા હતા કે આવા નરાધમોને પકડો અને તેમને કડકમાં કડક સજા આપો દીકરીને ન્યાય અપાવો અને પોલીસ આ જ સંકલ્પ સાથે આ આખા મામલે કાર્યવાહી કરશે અને છૂટો દોર પણ પોલીસને આપી દીધો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આવા નરાધમો દયાને લાયક નથી હોતા સંસ્કારી નગરીના સંસ્કાર લજવ્યા આ પરપ્રાંતિય પાંચ નરાધમોએ પોલીસે સખત કાર્યવાહી કરવા માટે તજવીજ પણ શરૂ કરી દીધી છે વડોદરામાં ભાઈલીમાં એક યુવતી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું યુવતી પોતાના મિત્રની સાથે હતી તેના મિત્રને બાંધી દેવામાં આવ્યો અને બાદમાં એક બાદ એક નરાધમોએ યુવતીને પીંખી નાખી આ પાંચેય નરાધમોને તેમના કુકર્મોની સજા અપાવવા માટે હવે પોલીસ કાર્યવાહીમાં કોઈ પણ કચાશ નહીં રાખે આ નરાધમોને ચાલવાના પણ ઠેકાણા નથી એનાથી અંદાજ લગાવી શકાશે કે આગળ કેવી હાલત આ તમામની થશે

ટૂંક સમયમાં જ આ નરાધમોના નામ જાહેર થશે અને જાહેર થવા જ જોઈએ તેમની સાથે તેમની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એ પણ જાહેર થવું જોઈએ કેમ કે દીકરીઓ ઉપર આવા લોકો દુષ્કર્મ આચરીને ફરાર થઈ જાય છે ઘણી વખત પકડાય છે પણ બાદમાં એવી સજા નથી મળતી જે સજા આખી જિંદગી પેલી છોકરી સહન કરતી હોય છે